નમસ્કાર, Navu Shikho ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગેજેટ માટે ડોક્યુમેન્ટ અને ગેજેટના પ્રશ્નો તમને ઉદ્ભવતા હોય છે વારંવાર, તો તમામ પ્રશ્નોના આજે આપણે જવાબ મેળવશું. અને ગેજેટ બનાવવા માટે તમારે ઓનલાઈન ગેજેટની આપણે અરજી કરીએ છીએ ત્યારે જે વિવિધ તમને જે પ્રશ્નો ઉદ્ભવે છે તેના આજે જવાબ આપણે મેળવશું અને ગેજેટના ડોક્યુમેન્ટ કયા કયા જરૂર પડશે તે પણ આજે આપણે જાણવાના છીએ. તો ચાલો મિત્રો, આજે આપણે ગેજેટના ડોક્યુમેન્ટ અને તેના વિશે જે પ્રશ્નો છે એના જવાબ મેળવીશું. તો મિત્રો ચાલો, ઓનલાઈન ગેજેટ તમારે મિત્રો બનાવવાનું હોય તો તમારી પાસે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો સ્કેન કરી અને 50 કેબીમાં સાઇઝ હોવી જોઈએ, એ રીતે તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો બનાવી નાખવાનો છે. પછી અરજદારની સહી એ 50 કેબીમાં હોવી જોઈએ, તો એને તમારે સ્કેન કરી 50 કેબીમાં સાઇઝ કરી અને તમારા મોબાઈલમાં અથવા તમારા લેપટોપમાં, કોમ્પ્યુટરમાં લઈ લેવાનું છે. પછી તમારે એક ઓળખનો પુરાવો જોઈશે, પછી એક તમારે સરનામાનો પુરાવો, એક સોગંદનામું કરાવવાનું રહેશે. જો મિત્રો તમારે ગુજરાતીમાં નામ સુધારવું હોય તો ગુજરાતીમાં સોગંદનામું કરાવવાનું છે, જૂનું નામ અને નવું નામ, બરાબર. પછી તમારે ઇંગ્લિશમાં સુધારો કરાવવો છે, ગેજેટનું ઇંગ્લિશનું નામ સ્પેલિંગવાળું તમારે જો સુધારો વધારા કરાવવા છે તો તમારે ઇંગ્લિશમાં સોગંદનામું કરાવવું પડશે. તો જૂનું નામ અને નવું નામ એવું લખેલ સ્પેલિંગ પ્રમાણે, બરાબર. પછી ગેજેટ ફી 300 રૂપિયા, 1000 રૂપિયા અને 2500 રૂપિયા છે. તો હું તમને સમજાવું મિત્રો, ગેજેટની ફી 300 રૂપિયા તમે ભરશો તો મિત્રો તમારે તમારું જે ક્રમ મુજબ વારો આવે ગેજેટ બનાવવામાં એ પ્રમાણે તમારે, અને એક પેજમાં ઘણા એવા નામ હોય છે એ એક સાથે નામ તમારું આવશે. જો તમે 1000 રૂપિયા ફી ભરશો મિત્રો, ફોર્મ મિત્રો એક જ ભરવાનું છે, પણ એમાં ફીમાં ફેરફાર તમે કરશો એ પ્રમાણે તમારું કામ થશે. તો 1000 રૂપિયા ફી છે તો તમે ભરશો તો તમારું આખું ગેજેટનું પેજ છે એમાં તમારું એકલાનું નામ આવશે, આખા પેજમાં એક તમારું નામ, બરાબર. અને 2500 રૂપિયા તમે ફી ભરશો તો તમારું આખા પેજમાં એક નામ અને તમારું 3 દિવસમાં ગેજેટ બની જશે મિત્રો. એટલે કે કામકાજના દિવસ 3 ગણવાના તમારે, સોમ, મંગળ, બુધ, વચ્ચે રજા આવતી હોય એ દિવસો ગણાય નહીં, એટલે તમારા 3 દિવસમાં ગેજેટે બની જાય તમારું અને આખા પેજમાં તમારું જાણ કરવાની છે મિત્રો. તો આપણે ઈમેલ દ્વારા કઈ રીતે જાણ કરવી, તો તમારે ક્રોમ બ્રાઉઝરમાં જવાનું છે અને આપણે ગેજેટ લખશું, ગેજેટનું કરશું ઈ ગેજેટ ગુજરાત, બરાબર. આ રીતે એની વેબસાઇટમાં જવાનું છે. આ ડાયરેક્ટર ઓફ ગવર્મેન્ટ, જો આ એની વેબસાઇટ આવી ગઈ છે ગેજેટની. તો આની ઉપર તમે જુઓ નીચે આવી જશે, જુઓ ઈમેલ આઈડી આવી ગઈ છે. આ ઈમેલ આઈડીમાં તમારે ઈમેલ કરવાનો છે. તમારી ગેજેટમાં કાંઈ ભૂલ આવે તો તમારે ગેજેટ આ ઈમેલ આઈડી દ્વારા તમારે ઈમેલ કરવાનો છે, અથવા તમારે આ ફોન નંબર દ્વારા તમારે ફોન કરી અને જાણ જાણ કરવી અથવા તમારી માહિતી મેળવી શકો છો તમારે, અને તમારે આની ઉપર મેલ કરી દેવાનો છે મિત્રો, બરાબર. તો હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન ઉપર જઈએ મિત્રો. હવે બીજો પ્રશ્ન, ગેજેટની ઓનલાઈન ફી ભરેલ છે પણ રિસિપ્ટ જનરેટ થતી નથી તો શું કરવું, તેનો જવાબ મેળવીએ. ઓનલાઈન ફી ભરતા સમયે યુઝર આઈડી અને ટ્રાન્ઝેક્શન આઈડી નોંધી રાખવા. ત્યારબાદ ઈ ગેજેટ વેબસાઇટ પર ઓનલાઈન પેમેન્ટ ટેબ પર જઈ ચેક પેમેન્ટ સ્ટેટસ પર ક્લિક કરવું. ત્યારબાદ યુઝર આઈડી અને ટ્રાન્ઝેક્શન આઈડી એન્ટર કરી પ્રિન્ટ રિસિપ્ટ કરી અને પ્રિન્ટ કાઢી લેવાની છે મિત્રો. તો મિત્રો આપણે જો આપણે ખુલ્લું છે, જો આ ગેજેટનું ખુલ્લું છે તો એમાં જો અહીંયા લખ્યું છે આપણે ચેક પેમેન્ટ છે, જો અહીંયા લખ્યું ચેક પેમેન્ટ સ્ટેટસ, તો એની પર ક્લિક કરશું તો અહીંયા તમારે મોબાઈલ નંબર અથવા યુઝર આઈડી નાખી દેવાનો છે અને ટ્રાન્ઝેક્શન આઈડી અહીંયા નાખી દેવાની છે અને ચેક પેમેન્ટ કરો એટલે તમારી જે ફી ભરી તમે એની પ્રિન્ટ નીકળી જશે મિત્રો. ઓકે, નેક્સ્ટ પ્રશ્નમાં જઈએ. ગેજેટની ઓનલાઈન ડાઉનલોડ કરેલ નકલ અધિકૃત છે, એટલે કે તમે ગેજેટની જે તે પીડીએફ ડાઉનલોડ કરો એ માન્ય છે? જુઓ તો કે હા, ઈ ગેજેટ વેબસાઇટ પર ગેજેટની ઈ સાઇન અથવા ક્યુઆર કોડ સાથે પ્રદર્શિત કરવામાં આવે છે. ક્યુઆર કોડને સ્કેન કરી ડાઉનલોડ કરેલ ગેજેટની નકલની અધિકૃત ચકાસણી કરી શકાય છે મિત્રો. તો આનો આપણે જવાબ મેળવીએ મિત્રો. તો તમે જો અહીંયા આપણે તમારે ગેજેટ ડાઉનલોડ કરવું હોય તો અહીંયા જો સર્ચ ગેજેટ કરી ત્યાં સર્ચ કરી શકાય અને રિસેન્ટ ગેજેટ હોય તાજેતરનું તો અહીંયા રિસેન્ટમાં આપણે ગેજેટ જોઈએ તો મિત્રો જો અહીંયા આપણે ગેજેટ આપણું બને છે નામ સુધારવાનું એ ભાગ 2થી બને છે, બરાબર. તો આપણે અહીંયા ભાગ 2 જો આવ્યું પાર્ટ 2 છે, જો અહીંયા પાર્ટ 2 છે, પાર્ટ 2 ડાઉનલોડ કરીશું તો ડાઉનલોડ પીડીએફ કરીશું એટલે પીડીએફ માન્ય રહેશે, આ પીડીએફ માન્ય રહેશે. જો આ તો ગેજેટ આવી ગયું છે, આ ગેજેટ બન્યું એ માન્ય રહેશે, બરાબર. આ ગેજેટ આ રીતે, તો આ ગેજેટની માહિતી જો આ પેજ ખુલે છે નીચે, જો આ જો તો પહેલાં ઇંગ્લિશ નામ આવશે અને નીચે આવશે ગુજરાતીમાં, છેલ્લા જે પેજ આવશે એ ગુજરાતીમાં હશે બધા. જો સિંગલ નામ આવે છે, જેને 1000 રૂપિયા ફી ભરી હોય એના સિંગલ નામ આવે આ રીતે આખા પેજમાં. 300 રૂપિયા ફી અને 1000 રૂપિયા ફીવાળા આમાં આવશે અને 2500 વાળામાં સિંગલ નામ ને સિંગલ પેજ એક આવે છે અને 3 દિવસમાં ગેજેટ બની જાય છે. 2500 ફી ભરો તો તમે 143 પેજ છે મિત્રો. આપણે છેલ્લું પેજ લઈ લઈએ એટલે તમને ખબર પડે. જુઓ તો હવે આપણે ગુજરાતીમાં ગેજેટ હું તમને બતાવી દઉં. જો ગુજરાતીના સિંગલ નેમ છે, જો આ ગુજરાતી નામ આવી ગયા આ રીતે, તો આ માન્ય રહેશે. જો અહીંયા હવે નેક્સ્ટ પ્રશ્નમાં ગેજેટમાં અંગ્રેજીમાં નામ અટક બદલવા માટે શું કરવું? ગેજેટમાં અંગ્રેજીમાં નામ અટક બદલવા માટે ફોર્મ તથા એફિડેવિટ બંને અંગ્રેજીમાં ભાષામાં મોકલવા જરૂરી છે મિત્રો, બરાબર. હવે આપણે તો મિત્રો જુઓ અહીંયા આપણે ગેજેટ કરતા હોય તો ઘણાને ગુજરાતી નામ સુધારવા છે, બરાબર. તો ગુજરાતીમાં તમારે સોગંદનામું બનાવવાનું છે અને ઇંગ્લિશ નામ સુધારવું હોય ઇંગ્લિશ સ્પેલિંગ પ્રમાણે તો તમારે ઇંગ્લિશમાં સોગંદનામું એટલે કે એફિડેવિટ કરવાનું છે મિત્રો.
અને આપણે ઓનલાઈન ફોર્મ ભરીએ મિત્રો ત્યારે પણ તમારે ઇંગ્લિશમાં જ ફોર્મ ભરવાનું છે. તો જો હું તમને બતાવું ઇંગ્લિશમાં આપણે ફોર્મ ભરવાનું, જો અહીંયા ફોર્મ ભરવું હોય ઓનલાઈન તો તમારે લોગિન કરવું જરૂરી છે, બરાબર? પહેલાં લોગિન કરી અને લોગિન રજિસ્ટ્રેશન કરીને તમારે કરવાનું છે, બરાબર મિત્રો? ડાયરેક્ટ તમારે ઓનલાઈન ફોર્મ તમે ભરી શકશો નહીં. તો તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું છે. પહેલી વાર તમે જો અહીંયા વેબસાઇટ ઉપર આવ્યા હોય તો તમારે ન્યૂ યુઝર અહીંયા છે ત્યાં આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે અને બાદમાં લોગિન તમારે અહીંયા કરવાનું છે. નેક્સ્ટ પ્રશ્ન ઉપર જઈએ મિત્રો. પિતાના નામમાં ભૂલ હોય તો ગેજેટમાં પ્રસિદ્ધ થાય? ના. સૌપ્રથમ પિતાએ ગેજેટમાં પોતાના નામનો સુધારો પ્રસિદ્ધ કરાવ્યા બાદ જ આગળની કાર્યવાહી કરી શકાય. નેક્સ્ટ પ્રશ્ન, ગેજેટમાં અંગ્રેજીમાં નામ અટક બદલવા માટે શું કરવું? ગેજેટમાં અંગ્રેજીમાં નામ અટક બદલવા માટે ફોર્મ અને એફિડેવિટ એટલે કે સોગંદનામું બંને અંગ્રેજી ભાષામાં ભરવાનું છે, એટલે કે આપણે અરજી કરવાની છે મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન, મૃતક વ્યક્તિના નામમાં ભૂલ હોય તો તેનું નામ ગેજેટ પ્રસિદ્ધ કરી શકાય? મૃત ગેજેટ બની શકે નહીં. પછી જ્ઞાતિ અને પેટા જ્ઞાતિમાં ભૂલ હોય તો ગેજેટ પ્રસિદ્ધ કરી શકાય? ના. નેક્સ્ટ પ્રશ્ન, જન્મસ્થળ ફેરફારને ગેજેટમાં પ્રસિદ્ધ કરી શકાય? ના. એક જ અરજદારની નામ અટક બદલી, જો એક જ અરજદાર નામ અને અટક બદલી ગેજેટમાં અંગ્રેજી તથા ગુજરાતી બંને ભાષામાં પ્રસિદ્ધ થઈ શકે? એટલે ઘણા મિત્રો કહેતા હોય છે કે ભાઈ મારે ઇંગ્લિશમાં નામ સુધારવું છે અને ગુજરાતીમાં નામ સુધારવું છે, તો આ પ્રશ્નનો જવાબ છે હા. આ માટે જે તે અરજદારે અંગ્રેજી તથા ગુજરાતી ભાષામાં અલગ અલગ ફોર્મ ફી ફોર્મ ભરવાનું, અલગ અલગ ફોર્મ ભરવાનું છે, પછી અલગ ફી, સોગંદનામું તથા સંલગ્ન દસ્તાવેજોની જોડીને મોકલવાથી બંને ભાષામાં નામ અને અટકની પ્રસિદ્ધ થઈ શકશે. એટલે કે અલગ અલગ રીતે અરજી કરવાની છે ગુજરાતી નામ અને અંગ્રેજી નામ માટે. હવે નેક્સ્ટ પ્રશ્ન મિત્રો, નામ અટક બદલી માટે અંગ્રેજી તથા ગુજરાતીમાં અલગ અલગ ફોર્મ છે? ના, ફક્ત ગુજરાતી ભાષામાં જ ફોર્મનો નમૂનો છે. એટલે કે આ ઓફલાઈન માટે છે. જે ઓફલાઈનમાં આપણે ફોર્મ ડાઉનલોડ કરીએ છીએ એમાં ગુજરાતીમાં જ ફોર્મ છે. તમારે ઓફલાઈન એટલે કે ટપાલ દ્વારા જો ગેજેટ બનાવડાવવું હોય તો તમે ગુજરાતી ફોર્મ છે એમાં ઇંગ્લિશ જરૂરિયાત મુજબ ફોર્મમાં વિગત અંગ્રેજી અથવા ગુજરાતી ભાષામાં ભરી શકાય છે. જો હું તમને ફોર્મ દેખાડું મિત્રો, અહીંયા જો ઈ સિટીઝનમાં જઈશું, અહીંયા જો ફોર્મ એન્ડ ડાઉનલોડ છે. આપણે ઓનલાઈન અરજી કરીએ તો આ ફોર્મની જરૂર નથી, ઓફલાઈન જો કરતા હોય તો જ આપણે કરવાનું છે. જુઓ મિત્રો આવી ગયું, આ 300 રૂપિયા ફી વાળું ફોર્મ આવી ગયું છે. જો 300 રૂપિયા ફી છે અહીંયા, અને આ ફોર્મ સી ગુજરાતીમાં જ છે. જો આ ગુજરાતીમાં છે, જૂનું પૂરેપૂરું નામ અને નવું પૂરેપૂરું નામ. અહીંયા તમારે ગુજરાતીમાં ગેજેટ બનાવડાવવું ઓફલાઈન ટપાલ દ્વારા તો અહીંયા ગુજરાતીમાં નામ લખવાનું, ઇંગ્લિશમાં બનાવવું હોય તો ઇંગ્લિશમાં અહીંયા તમારું નામ સ્પેલિંગવાળું લખવાનું છે, બરાબર? તમે ઓનલાઈન અરજી કરો તો ઓનલાઈનમાં તમારે આવેલું આપણે લોગિન કરી તમને બતાવી દઈએ કે ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં નામ અહીંયા આપણે આવે છે, એ બતાવી દઈએ તમને મિત્રો. તો હું લોગિન કરી દઉં છું.
કેપ્ચા નાખી દેવાના છે. હવે જે રીતે છે એ કેપ્ચા નાખીને હવે લોગિન કરીએ. જુઓ મિત્રો, તો હવે આપણે લોગિન થઈ ગયા છીએ. તો લોગિનમાં અહીંયા જુઓ, ચેન્જ ઓફ નેમ, એટલે કે આપણે જો ગુજરાતી ઇંગ્લિશમાં નામ સુધારવું હોય તો ઇંગ્લિશમાં ચેન્જ ઓફ નેમ છે ત્યાં આપણે આ ફોર્મ ભરવાનું છે. અને તમારે ગુજરાતીમાં નામ સુધારવું હોય તો અહીંયા નામ અટકમાં ફેરફાર કરો ત્યાં આપણે ફોર્મ ભરવાનું છે, બરાબર? આ રીતે બે તમારે ગુજરાતીમાં નામ સુધારવું છે, ઇંગ્લિશમાં નામ સુધારવું છે, તો ઇંગ્લિશમાં નામ સુધારવું તો તમારે સોગંદનામું પણ ઇંગ્લિશમાં કરાવવાના છે અને ગુજરાતીમાં નામ સુધારવું તો ગુજરાતીમાં તમારે સોગંદનામું કરાવવાનું છે. અને બંનેમાં કરવું એક સાથે તો બંનેના દસ્તાવેજો અલગ અલગ કરી અને અલગ અલગ રીતે અપલોડ કરવાના છે, બરાબર, માગ્યા મુજબના. હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન પર જઈએ. ગેજેટની ફી કઈ રીતે ભરવી? ગેજેટની ફી ઓનલાઈન મની ઓર્ડર રૂબરૂ ભરી શકાય છે મિત્રો. તો તમારે જુઓ મિત્રો, તો આપણે લોગિન થયેલા છે પેજમાં, તો અહીંયા જો લખ્યું છે અહીંયા ફી પેમેન્ટ, જો અહીંયા લખ્યું છે ફી પેમેન્ટ, ત્યાં ક્લિક કરશો એટલે તમારે અહીંયા એપ્લિકેશન નંબર નાખવાનો, અહીંયા મોબાઈલ નંબર નાખવાનો, અહીંયા તમારે ફી 300 રૂપિયા, તમારે જે ફી ભરી હોય એ રીતે ફી ભરી શકો છો, બરાબર? આ ફી આપણે ભરી શકીએ છીએ અને સબમિટ આપો એટલે ફીની રિસિપ્ટ પણ મળી જાય છે. આ ગેજેટ સર્ચ કે ડાઉનલોડ કરવા માટે લોગિન કરવાની જરૂરી છે. ગેજેટ શોધવા કે ડાઉનલોડ કરવા માટે કોઈ પ્રકારની લોગિનની જરૂર નથી મિત્રો. તો આપણે તમને દેખાડી દઈએ મિત્રો, બરાબર? આ આપણું મેન પેજ છે, બરાબર? આમાં લોગિન આપણે લોગિન નથી થયેલ, બરાબર? તો જો અહીંયા હોમ પેજ આપણે કર્યું આ રીતે, બરાબર? તમારે ગેજેટ ડાઉનલોડ કરવું હોય તો તમારે લોગિન કરવાની જરૂર નથી. જો અહીંયા રિસેન્ટ ગેજેટ બન્યું હોય ત્યાં અથવા સર્ચ કર્યું હોય, સર્ચ કરવાનું છે આપણે ગેજેટ, તો સર્ચ પણ કરી શકીએ છીએ. તો મુદ્રાલયના નામ છે ત્યાં આપણે અહીંયા રાજકોટ સિલેક્ટ કરી લેવાનું છે. ગેજેટ બનાવવા નાખ્યું એ વર્ષ આપણે અહીં સિલેક્ટ કરવાના છીએ, બરાબર? 2025 કરીએ. પછી ગેજેટનો પ્રકાર, તો અહીંયા આપણે ઓર્ડિનરી અને એક્સ્ટ્રા ઓર્ડિનરી, બરાબર? તમે ફી કઈ રીતની ભરી એ પ્રમાણે, તમે 300 રૂપિયા ભરી તો ઓર્ડિનરી આવશે અને એક્સ્ટ્રા 2500 રૂપિયા ફી ભરી હોય 1000 2500 તો એક્સ્ટ્રા આવશે. આપણે ઓર્ડિનરી કરીએ છીએ. ગેજેટનો ભાગ, તો અહીંયા ભાગ 2 આવશે આપણે, બરાબર? તમે તારીખ સમય જ્યાં દાખલા કે આપણે પહેલી તારીખ આપી હોય તો પહેલી તારીખ કરી અને આજની તારીખ સિલેક્ટ કરી લેવાની છે તમારે આ રીતે. હવે સર્ચ કરશો એટલે ગેજેટ આપણું જે બન્યું છે એ તારીખથી આવી જશે. અહીંયા જો આવી ગયું, આ ગેજેટ બતાવે છે આ તારીખે બની ગયું છે. જો એટલેથી કે 1/8થી 8/8 સુધીમાં આ ગેજેટ બનેલ છે, તો તમે ડાઉનલોડ કરી શકો છો. આ રીતે ગેજેટ તમે સર્ચ કરી શકો છો. તો નેક્સ્ટ પ્રશ્ન ઉપર જઈએ મિત્રો. સાધારણ ગેજેટ એટલે શું? સાધારણ ગેજેટ દર ગુરુવારે પ્રકાશિત કરવામાં આવે છે મિત્રો.
અસાધારણ ગેજેટ એટલે શું? તાત્કાલિક અસરથી અમલ કરવામાં જાહેરનામા અસાધારણ ગેજેટ પ્રકાશિત કરવામાં આવે છે, એટલે કે ઓર્ડિનરી અને એક્સ્ટ્રા ઓર્ડિનરી મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન, એક જ અરજદારની નામ અટક બદલી ગેજેટમાં અંગ્રેજી તથા ગુજરાતી બંને ભાષામાં પ્રસિદ્ધ થઈ શકે? હા, તો આપણે મિત્રો આ પ્રશ્નનો જવાબ જોઈ લીધો છે. હા, આ માટે તમે અરજદારે અંગ્રેજી તથા ગુજરાતી ભાષામાં અલગ અલગ ફોર્મ, ફી, સોગંદનામું તથા સંલગ્ન દસ્તાવેજ જોડી મોકલવાના બંને ભાષામાં નામ અટકની પ્રસિદ્ધ થઈ શકશે. તો મિત્રો આટલા આપણા પ્રશ્નો હતા એ આપણે જોઈ ગયા છીએ, બરાબર? આ બધા આપણે પ્રશ્ન જોઈ લીધા છે. હવે તમને પ્રશ્નો જો ઉદ્ભવતા હોય બીજા પ્રશ્નો મિત્રો, તો તમે કોમેન્ટ દ્વારા જણાવી શકશો અને તમને હું જવાબ આપીશ મિત્રો. Thank you મિત્રો.